અરવલ્લી જિલ્લામાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. મોડાસાના સંત દેવાયત પંડિતને નમન કરાયા. સમાધિ સ્થાન દેવરાજ ધામના દર્શને ભક્તો ઉમટી પડ્યા. દર્શન માટે હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. ગુરુપૂજન, ગુરુ દક્ષિણા આપી આશીર્વાદ મેળવ્યા. ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર છે. ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર ભક્તો ઉમટી પડ્યા છે. દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. મોડાસાના સંત દેવાયત પંડિતને નમન કરવામાં આવ્યા. સમાધિ સ્થાન દેવરાજ ધામના દર્શને ભક્તો ઉમટી પડ્યા. દર્શન માટે હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. શ્રદ્ધાળુઓએ ગુરુપૂજન, ગુરુ દક્ષિણા આપી છે અને આશીર્વાદ મેળવ્યા છે.
જિલ્લાનું અનોખું ને નોખું ઐતિહાસિક ધાર્મિક ધરોહર ધરાવતું આ દેવાયત પંડિત ચેતન સમાધિ એટલે દેવરાજ ધામ. આજે અહીંયા ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવણી સાથે દેવરાજ ધામ સમાજ રત્ન એવોર્ડ સાથે કેટલીય સામાજિક પ્રવૃત્તિઓ, નેત્રદાનની વાત હોય, બ્લડ ડોનેશન હોય જેવી પ્રવૃત્તિઓ આજે ધનગીરી બાપુના સાનિધ્યમાં એમના આશીર્વાદથી આજે સંપન્ન થઈ રહી છે. ત્યારે અહીં હજારો ભક્તો આવે છે, ભજન, ભક્તિ અને ભોજન સાથે એનો આનંદ મેળવી, ગુરુજીના આશીર્વાદ મેળવી અને પાવન થાય છે. અને આવતા ગુરુ પૂર્ણિમાનો હંમેશા
લાગણી અનુભવું છું. આજે જોઉં છું તો આપણી ગુરુ અને શિષ્ય વચ્ચેનો જે આજે સંબંધ છે અને જે આ મોટું આ પર્વ છે, એટલે કે ગુરુ પૂર્ણિમાના શુભ પાવન પર્વ નિમિત્તે આટલી માહોલ જોવા મળે છે તો ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અમે પણ અમારા સેવાપુર ગામથી અને આજુબાજુના ગામમાં આજે જોઈએ છીએ તો હજારોની સંખ્યામાં મેદની દર ગુરુ પૂર્ણિમા અને દર પૂનમે આવતી હોય છે. આજે ભજન, ભોજન અને ભક્તિનો આ ત્રિવેણી સંગમ જોઈએ તો ખૂબ આ ધનગીરી બાપુ અને આ બાપજીના સાનિધ્યમાં દેવાયત પંડિત બાપુની સમાધિમાં
પૂર્ણિમા મહોત્સવ એટલે ગુરુ શિષ્યનો આધ્યાત્મિક નાતો. આજે ભવ્યાતિ ભવ્ય હજારોની મેદનીમાં દેવરાજ ધામ દેવાયત પંડિત બાપાની ચેતન સમાધિની જગ્યા, રામદેવજી મહારાજની કલશ મંદિર જગ્યા, અન્ય સિદ્ધ સંતોની ચેતન સમાધિઓની જગ્યા એટલે દેવરાજ ધામ ખાતે.